મહાભારતમાંથી શીખવા જેવી અમૂલ્ય નવ મોટી વાતો એકવાર જરૂરથી સાંભળજો અને સમજજો. એક, સંતાનોની ખોટી જીદ અને માંગણીઓ ઉપર તમારો જો સમયસર અંકુશ નહીં હોય તો જીવનમાં છેલ્લે તમે નિસહાય થઈ જશો. બે, તમે ગમે તેટલા બલવાન હો પણ તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્રશસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું થઈ જશે. ત્રણ, સંતાનોને એટલા મહત્વાકાંક્ષી ન બનાવો કે વિધાનો દુરુપયોગ કરીને સર્વનાશ નોતરે. ચાર, ક્યારે કોઈને એવા વચન ના આપો કે જેનાથી તમારે અધર્મીઓની સામે સમર્પણ કરવું પડે. પાંચ, સંપત્તિ, શક્તિ, સત્તા, સંખ્યાનો દુરુપયોગ અને દુરાચારીઓનો સથવારો અંતે સર્વનાશ નોતરે. છ, અંધ વ્યક્તિ અર્થાત સ્વાર્થાદ, વિત્તાગ, મદાંગ, નાનંદ, મોહાંધ અને કામાંધ વ્યક્તિના હાથમાં સત્તાનું સુકાન ના સોંપવું જોઈએ, નહીં તો તે સર્વનાશ નોતરશે. સાત, વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજયી થશો. આઠ, બધા સમયે બધી બાબતોમાં છળકપટથી તમે બધે બધી બાબતમાં દરેક વખત સફળ નહીં થાઓ. નવ, જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. મિત્રો, વિડીયો પસંદ આવ્યું છે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ધન્યવાદ.